અલા ઉઠે ઉઠે. આ તો હડો કાકા કન ચા બા પીશું.
બહુ રખડ્યા હા તો.
બહુ રાત તો રખડ્યા હે. કાકા બોલે નહીં, કાકા કહેતો નહીં હો.
હા.
કાકા કાકા, અમારે મોટર ચાલુ કરવાની હતી ને, અમે કરી છે નહીં. ઉઠો તો ખરી કાકા.
હા બેટા,
અમે મોટર ચાલુ કરી નહીં કાકા,
કેમ એમ?
અમે ભૂલી ગયા હતા.
તો આખો દાડો રખડ રખડ કરો રાત ને યાર.
નહીં રખડવા ગયા કાકા.
તો
ભાઈ ચા જી ચા બનાવવાનો હોય, ચા પીવ.
તાર બેન તો મારી તગડી વાંધીની ચા નથી ખાવાની મને કાલ રાતે તમે રખડવા જ્યાં મોડા મોડા જતી રહી.
ચમ માર બેન તકડ દીધી.
જો ગોત જાઓ.
એ તો જાય આપણે પણ તમે ચમચા નથી યાર. પાણી વાળા પાણી વાળા તમને તૈયાર રાતે જ્યાં રખડવા જતા.
હડો તમે ક્ષેત્રે ચાલુ કરવા જઈ નતા જે માર મમ્મી લાવી દો. હા, રોટલા કોણ ખવડાવશે મને?
બેટા બેટા, અમે દારૂ ને પાણી વાળા.
લા બટી, તાર બેન તો મારી તગડી છે ને રાતે ખાવા નથી. અને તમે તો રાખો દાડો રખડો, તમને ભાન છે કે નહીં? પાણી તમે વાળવા જતા નથી.
બાપા મારો કે રસ્તો જ નથી બાપા.
અમારે જવાના.
હમણાં આનું હા જલ આખો દાડો રખડ રખડ કરે છે.
કાકા કાકા, હવે હું નહીં આવવાનો. હું નહીં, મારી મમ્મી નહીં આવતા ઘરે. હું તો આપણને ખાવાનું, હું તો હું જ.
હા રોજે આમ રખડતો હોય. હવે આપણે ગોતવા જાય પર ડોશીનું. અને તમે આખો દાડો શું શું ઘંટો ઘટડો થયો આવડો મોટો ઘરમાં તને ખબર પડતી હે કે નહીં કે આપણે વહેલા હારીને હુઈ આપણે બગડ છે, પાણી વાળવાનો ટાઈમ થયો તો.
હડો કાકા, પણ ઓલો માનતો જ નહીં, એકલો રખડ રખડ કરે.
પણ તું તો આવડો મોટો છે, પાણીમાં જઈને હરજી તલાય છે, બસ રસ્તો નથી આપણે જાય.
એ હા, એ કાકા કાકા
મારા હારા પકડતો ખરી જલ.
પડતા નહીં, પકડે ખરી કાકા. જો આંચન તલાઈ છે, પડતા નહીં આયકન.
ઓલી ઓલી મોટર બોટર ચાલુ કરો ને કાકા, પડે એવો છે ને મને તો આટલી ઉંમર મુદ્દા લઈને આવ્યો તને. ઓલી મોટર ચાલુ કરી કે નહીં બટી?
ના કાકા, અમે તો રાતે રખડીને હુઈ ગયા હતા
તો પણ આખો દાડો રખડ રખડ કરો હોટલના પેટનું ખબર પડે કે નહીં?
કાકા તો.
ઓલો રમેશે બંધ કરીને જતો લાગે મને એવું લાગે આપણે વિરુદ્ધમાં.
હા કાકા,
રમેશ વાળો ઘરે રમેશ વચ્ચે ધક્કો પાણી ક્ષેત્રમાં જાય હોય ને તલાવમાં પાણી હવે વાવવાનું શું કરવાનું તો પછી?
હા કાકા, એ તો આપણે અને આપણે મોડું થારું છે કાકા. કાકા, આપણું તો મશીન બંધ છે.
આ નક્કી રમેશ ના માના હે
રમેશિયાના વાના છે. રમેશિયાને એવો મારવો હે ને આજ તો રમેશિયાને મારવો જ પડશે.
જલભાઈ તોડી લાગે. આ તો મારા હાર ધકેલી મારું શાંતિ રાખતું હોય હું તો ઘરે રાખું.
માર્યા વગર નહીં ધક્કો દે ખાલી એને તો.
આ તો એનું મશીન બંધ કર્યું. મારો હારો આપવાનો ખેતરમાં પાણી વળવા દેતો નહીં, તમને ખબર પડતી નહીં.
કાકા
આ તો બંધ કરી નાખ.
રમેશિયાનું મશીન ચાલુ છે.
હા હા, હું મશીન બંધ કરી લઉં અને તું ઓરે પાણી વળવામાં ખબર પડે નહીં તને?
એ હા, એ હા કાકા, હવે ઓર રાખીશ છું.
આમને મારો રહીશ તું આખી જિંદગી ચાલુ કરેલા હું બરોબર.
સાચી વાત કાકા.
અને હવે ધ્યાન રાખજે પાછો પાણી વાળા ક્ષેત્રમાં જાય તું.
એ હા, એ હા, એ હા.
હો, અને હવે રમેશ મારો ધકાઈ હા હારો ખબર પડતી નહીં એને.
એને તો હું ખાવો હલે.
ભીખલે મારું મશીન બંધ કરી લાશું. આ તો ભીખલો તકે તો ભીખલાનો વારો હે.
લા, રમેશિયા.
હા, ભીખલા.
આ જ હતો સાહેબ રમેશિયો.
હે?
આ જ હતો રમેશિયો.
મશીન બંધ કર.
કેમ મારું મશીન બંધ કર્યું? હવે આજ પછી ધકતો નહીં, મારું મશીન બંધ કરતો નહીં.
અલા, તે તો હારા રમેશ બહુ ખરાબ હે હો.
સાહેબ, રમેશે તો મને માર ખવડાવી તમે. રમેશે મને માર્યો.
હે ભગવાન. ઓ મારા હારા રાતે પાણીમાં તો રમેશ ને, હા હા બાપા રે, બહુ દુખેલું હે.
કાકા, મને માર્યો વાહ.
હા, ભીખા બંકાની તાકાત નહીં હાથે લડી શકે, ખબર હે ને તને?
કાકા, બેલ તો મારીને ગયા તો આપડા બેન.
હવે તું કોઈ કહેતો નહીં, તારા બાપની આબરૂ કાઢી શું મારા એ.
તો કાકા, મારે એ તો કેવું પડે કે નહીં તમે?
અલા, બંકો ગામમાં આવે એટલે હારા હારા બિયા મળે, ખબર હે તને? કોણ આબે કોણ?
એ તો વાત તમારી સાચી.
અલા એ બંકાને મારો.
તું ભીખો બંકો હે?
હા, તો કોણ?
તું ભીખો બંકો હે? હે? હે?
અલા એ
તું ભીખો બંકો? હે?
બંકાને માર્યો નહીં તમે હો.
તું ભીખો બંકો હે? હે?
શુભમ કોઈ એમ?
હે?
અલા દોડ, આ તો મારા હારા
તું ભીખો બંકો હે? અલા, પકડ પકડ.
એટલે મારા ભાઈબંધનો ફોન આવ્યો તો ભીખાનો કે એમને માર્યા કોકે આ પાણીની બાબતે. મને કે બધાને ભેગા કરજો ગામવાળાને એમ કીધું હોય. તમારે બધાને બોલાવી લીધા હે. કેટલે રહ્યો શિખર?
શી ખબર, આપણે આવતા જ હશે હવે.
સારું તો આવા દો હેડો. શું કામ હતું?
એ સંધ્યા.
એટલે ભીખા બા ચમ વાંકા વાંકા હેડો? કેમ કેવો મારે તમને?
અલા હોર જામી ગયા, હોર આમ જો હે, આમ જો હોર જામી ગયા.
તાચિયા ઓય ઓય જબર વાગ્યો.
આ જો ભાઈ, જો.
આ મારા છોકરાને ગાડી પર માર્યા,
છોકરાને વાગાડ્યું?
આ દેખો, આ
તમે એ
હોર જામી ગયા.
દેખો લાલ છે.
હા જો તમે બે
હા, બે બટા ભાઈ, બે બે.
હા,
બે બે છોકરાને બે પાણી પાણી પીવું ચાલજો.
હવે આમાં થયું શું ભયા, ખબર છે?
હા બોલો તમે બોલો.
હવે હું ડોસી રાતે બેઠા હતા ખાવા. ડોસીને કીધું રોટલો તો લાય.
બરોબર
ડોસે કીધું આખો દાડો રખડતો જાન તાન જતો રહે, રખડવાનું કામ ધંધો કરતો નહીં, મારે ભાઈ રોટલો ના હાલે. મેં હારી ડોસી મજાકમાં ધોલ મારી એમાં લઈને ઘરે પિયર રહીને જતી રહી.
બરોબર.
બરોબર. છોકરા બાળી એક જ પેલો વાટકો છોડો તો મને તો બરાબર ના, બીજું કાંઈ નહીં.
એટલે બાયડીએ મારો તમને? બરોબર. બીજું કાંઈ નતું?
પછી હું અહીં નેકરો, છોકરા 3 વાગ્યા સુધી રખડે, તમે કહેતા નહીં, છોકરા 3-3 વાગે ઘરે આવે.
બરોબર બરોબર.
અને એમાં નાનો છોકરો મારે રો રો કરતો હતો, કાકા મારે બહેન લાવતો, બહેન ગોતો જા.
હમ બરોબર.
એમાં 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 એ તો ધાડી ગયું.
એ વાત તો હમ હમ
પણ અમે હવે શેતર જતા પાણી વારવા.
હમ
બે મેં કીધું ગોતો પાણી ચાલુ, મોટા છોકરા, મેં કીધું પાણી વારવા તું જા.
હમ હમ
પાણી વારતા હતા અહીંયા ઓલો રમેશ મારો બેટો નહીં, ઓલો અડવિત્રો છે ને, ઓલો ગાંડા જેવો, મારા બેટા રસ્તા વચ્ચે મારો મશીન બંધ કરી નાખું, એનું મશીન મેં બંધ કરી નાખું.
હમ હવે હવે ઓળખ્યો ઓળખ્યો રમેશ ઓળખ્યો ઓળખ્યો. બરોબર.
અમે આવતા હતા કોણ મારો વારો હવે મશીન મારું એનું બંધ કરીને અમે ચાલુ કરીને જતા રસ્તામાં.
હમ હમ
હું તો કેમ ઓળખું, મને સારું આંખે ઓછું ભરાય ને તારે.
ઓહો.
તો કાકા હારો રમેશ છે, મેં મારા ઢોલમાં શરમ નથી આવતી, એવડો ઘંટો વધારે મશીન બંધ કરી નાખે. મેં મારા આખા ક્ષેત્રમાં પાણી આખી રાત.
રમેશન મારો ને તમે?
અરે રમેશ મારા રમેશ તો ગાડો છે, હાથ પડી ગયો ને તો મારા હોર જમા લાગે બેન મારા.
તમને મારે બે પ્રીકરમ બી મને એમાં તાકાત બહુ છે નહીં યાર, એ તો વાંધો નહીં.
હા
અને બીજું કાંઈ એમને રમેશને તમે બોલાવી લીધો ફોન કરીને, બરોબર?
એ તો ટાઈગર પછી
બીજું કોઈ કાંઈ વચ્ચે કાંઈ નહીં ને એમ
આમાં એમાં તમારા આમાં તમારા ગામમાં પહોંચે ને બીજો આવે. મેં તો ભીખા ડોન છું હું, મારા હારે મને અહીંયા બે જણા મારા.
તો તમારે તમારે હેડવાની હાલત નહીં. ભીખા ડોનની કેમ કેવા જરૂર ગયા છે તમારે?
પણ હવે આપણો દાહક બટા, આપણો દાહકો તો ખબર છે ને જવાની મીટરની.
દાખો હતો પણ અત્યારે કાંઈ નથી.
પણ આ તો મારે ભૂલમાં ટકરાઈ જાય ને ભૂલમાં બોલ દીધું મારા મને મારા ધોલે ધોલે રાતા ચોર જેવો કરી રાખે મને તો.
બરોબર. હમણાં કાઢો ભા નીકળ્યો તો એ હતા કે બીજા હતા આમ?
હું ક્યાં ઓળખું છું તમારા ગામના?
એવું છે એમ ને?
હમ
આ તેને બોલાવી લો ફોન કરીને હું અભી હાલ જ.
હા તો બોલાવો, આ તો દુખેરું જબર હો બટા, દવાખાને જાવ બસ ભીખા.
અરે કાળુ ભા જલ્દી જેમ બને હટાવજે. અરે ફટાફટ આવે ને તારું કામ હેઠ. હું એક તારી વાત આવી છે. હા હટાવ. હા રોણ આવો ને રમેશ, આવો જલ્દી હાડો, બધા ગામ વાળા ભેગા થયા હે ને.
અરે બાપા રે જબર બરાબર.
હાડો, એ ચિંતા ના કરો, તમારે થઈ જશે બધું આવે બધે.
બોલો બોલો સરપંચ, શું હતું?
આવો, તમારી એક રાડ આવી છે.
કી રાડાઈ?
હા જો હા એ તો
હા તમે આજે તો ભાઈ હા ભીખાબાને કે માર્યા હતા તમે?
હા, મારા જોનું વેર હતું.
ચમ માર્યા હતા? એટલે જોનું બેરું હતું તો બાપ દીકરા બેન માર્યા તો આ છોકરાનો શું વાંકો હતો એમાં? તમે છોકરાને માર્યો એમ?
હા, એ નાનપણનું પહેલું વેર હતું. હા,
હવે એ તમારે બધું ભૂલી જવાનું હોય જોવાનું વેર.
તમારે ભલા માણા મારા સામે જોવું પડે ને, હવે ઉંમર થઈ યાર.
હા તમને ખબર હે કે સરપંચ અહીં બેઠો હોય, સરપંચને કાંક તો પૂછવું પડે ને.
ભૂલ થઈ ગઈ બસ.
હા ભૂલ થઈ ગઈ ને. જો હવે નામ લેતા નહીં ભીખાબાનું.
હા હા, નહીં લા.
ભીખોબા એમ સમજી લો કે મારો જોણા ભાઈબંધ છે, બરોબર?
હા હા સરપંચ, હા
એમનું હાટું એ મારું હાટું, બરોબર?
હા.
સાઈડમાં ભાઈ જોડો.
હા કેળું હવે ભાઈ આ તો ના માર કે. હા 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 બોડો ફાટી જાય મારો આના તાર.
આ કાળો ભાઈ આવી ગયો. લો
શું હતું સરપંચ?
હા તો યાર જબર મારા આયણે
આમ આવો, આમ આવો હેડો.
બોલો.
એટલે તમે ગામમાં દાદા થઈ ગયા, અમે બેઠા આ કે તમે દાદા થઈ ગયા ગામમાં શું?
એક જ ભીખો ડોન હોય.
ભીખા હજી શાંતિ યાર બોલ્યો તો તમે આમને મારા સમાચાર છે.
મારા તો હે જ નહીં, નીચામી ના પાડેલા.
આમ એ સરપંચ એ ભયા આમ જો હોર જમા જાય સરપંચ.
એ તો જોયું, મેં જોયું ભીખા, જોયું ભીખા જોયું. હું તારો ભાઈબંધ છું, હું બધું સમજુ, તું ખોટું કોઈ દાડો ના બોલે.
અલા પણ ભયા વાગે વાગે વાગે.
આ ભૂલ થઈ ગઈ.
અમે એમને ના મારો.
હા બરોબર.
હીરા આવતા હતા, આવતા હતા ઉપર દાદાગીરી કરતા હતા કે એમ હું આમ ડોન હું તેમ હું.
હા સાચી વાત છે ભીખા.
અલા ભયા એ ટકાડો તો મને ક્યાં દેખાય તારે?
એમ મારો ભાઈબંધ ખોટું ના બોલે કાળા.
તું એ મારો મતો શું ભેગો ને?
હું તો આવું જ ને.
એ મારા હારા પડી ગયા સુકાને બે.
એ તમે ચેના કારણે વાત કરો એટલે ખાવું પડે સરપંચ.
સરપંચ તો છો જ ને તમે સરપંચ.
એ સરપંચ, હવે અદબ વાળવાની, અદબ વાળીની વાત કરો, અદબ વાળી.
અદબ.
હા, અદબ વાળો. માફી માગી લો.
અમારી ભૂલ થઈ ગઈ.
માફી માગી, માફી માગ.
ભૂલ થઈ ગઈ.
નામ નહીં લા.
હા, હવે આવું નહીં થાય બીજી વાર.
હવે બીજી વાર આવું નહીં થાય.
હવે આવું નહીં થાય
બરોબર.
આજ પછી અમારી કોઈ દાડો રાન નહીં આવે.
બરોબર, ગામમાં દાદાગીરી કરવા એમ સમજી લો કે મારો ભાઈબંધ કોઈ દાડો એવું કાંઈ ખોટું કામ હોય તો મને કહેજો તમ તાર.
ભાઈ, હવે અમલાક માણા અમે જુઓ ધોરા આયા.
ભૂલ થઈ ગઈ, થઈ ગઈ હવે.
એ જો ચિંતા ના કરો, તમારો ભાઈબંધ જીવતો છે.
અને ભાઈ તો હવે ભાઈ જાણી ગયો.
ભૂતકાળ સમજીને ભૂલી ગયો હવે.
હારું.
તો સારું હે.
જો ભયા, કોઈ બીના ગામમાં જાઓ ને દાદાગીરી ના કરી નાખ, મારી કરતા બવડા રાતા થઈ જાય હો. એટલે પાવર કોઈના ગામમાં કરવો નહીં, નકર ભાઈ હાડે નથી રાખા જ.
આવો ભીખા ભાઈ, બેહો.